છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પીપલાજ અને કંડવા ગામના ખેડૂતો બેવડો માર ઝીલી રહ્યા છે. એક તો ભારે વરસાદથી ખેતીને નુકસાન થયું છે, ત્યારે હવે ભૂંડના ત્રાસના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
નસવાડી તાલુકાના પીપલાજ અને કંડવા તેમજ આસપાસના ગામમાં ખેડૂતો ખેતરમાં કપાસની વાવણી કર્યા બાદ તેની માવજત માટે હજારો રૂપિયાના ખર્ચો દવા અને ખાતર પાછળ કર્યો છે, પરંતુ ભારે વરસાદની નુકસાની બાદ હવે ખેડૂતોને ભૂંડની સમસ્યા સતાવી રહી છે. વરસાદ તો બંધ થઈ ગયો, કપાસના પાકમાં ઝીંડવા પણ આવી ગયા, પરંતુ હવે ખેતરમાં ઊભા મોલને ભૂંડ નુકસાન પહોંચાડી રહ્યા છે. ભૂંડ ખેતરમાં ઘૂસી જઈને કપાસના છોડને જ પાડી દે છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવી પડી રહી છે. સરકાર દ્વારા ફેન્સિંગ વાડની યોજના તો બહાર પાડવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને તેનો લાભ મળ્યો નથી.
આ ભૂંડો એટલો બધો આ મોલ છે, એ મોલ બી બધો સાફ કરી નાખે. એક એક છોડ, એક એક ચાસમાં 100 100 છોડવા છે, 100 100 છોડવામાંથી 50 50 છોડવા તો એક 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 ચાસમાં બગાડ નાખે છે. તો એનું અમારે શું કરવું? અમારે દવા ખાતર અમે પાયમાલ થઈ ગયા છે.
ભૂંડના પ્રકોપથી મોલાતને બચાવવા માટે ખેડૂતોને રાત દિવસ ખેતરની પહેરેદારી કરવી પડે છે.
આ ભૂંડનો ત્રાસથી અમે એટલા બધા કંટાળી ગયા છે કે ડેલી જ અમારે બસ એની પાછળ જ રહેવાનું, એની પાછળ હવાર પડે ને ખેતર, હવાર પડે ને ખેતર. અમે ત્રાસી ગયા છે ભૂંડોથી. તો રાતે દિવસે હાચે તો રાતે પહેરી જાય છે અને થોડી વાર જમવા બેસીએ તે છતાં અમારું બધું નુકસાન જ કર્યા કરે છે. આખા ખેતરમાં 100 છોડવા એટલા બધા બગાડી નાખ્યા છે. આ એક એક ચામાં 100 છોડવા છે તો એને બધા પૂરા કરી નાખ્યા.
નસવાડીના ગ્રામ્ય વિસ્તારોની સાથે સાથે શહેરોમાં પણ ભૂંડોનો ત્રાસ જોવા મળે છે. ઘણી વખત તો તે નાના બાળકો ઉપર હુમલો પણ કરી દે છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે સરકાર વહેલામાં વહેલી તકે ફેન્સિંગ વાડ યોજના માટે ખેડૂતોની સહાય કરે.
સરકાર ફેન્સિંગ વાડની વાતો મોટી મોટી કરે છે, પરંતુ આ ખેડૂતોને આજ દિન સુધી ફેન્સિંગ વાડનો લાભ પણ મળ્યો નથી. આવી આ પાછળની જમીનો છે, 50 હેક્ટરથી વધુની જમીનોમાં ભૂંડો ઘૂસી જાય છે અને નુકસાન કરે છે. હાલ તો આ ખેડૂતોનો મોલ તૈયાર થઈ ગયો છે. લાખો રૂપિયા ખર્ચ કરીને કપાસની વાવણી કરી હતી, પરંતુ હવે કુદરતના માર સામે તો તેઓ થાકી ગયા, પરંતુ હવે ભૂંડોના ત્રાસથી પણ થાકી ગયા. જ્યારે સરકારના અધિકારીઓએ આ ભૂંડોના રક્ષણ માટે ખેડૂતોને કોઈ સુવિધા આપવી જોઈએ અને ફેન્સિંગ તારની સુવિધાની વાતો કરે છે, પરંતુ આ ખેડૂતોને આજ દિન સુધી ફેન્સિંગ તારની સુવિધા મળી જ નથી. રફીક ધણીવાલા, GSTV.